હેલો સ્ટુડન્ટ, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Education માં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેના પ્રશ્ન નંબર ત્રણ પર આવી ગયા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનથી જોજો, કેમ કે અહીંયા કંઈક નવું આવી ગયું છે આપણી પાસે, બરાબર? કેમ કે અહીંયા આપણી પાસે કેવું છે, શ્રેણી જે આપી છે ને એમાં વચ્ચે વચ્ચેના જે પદો છે એ નથી આપ્યા, તો એ પદો આપણે મેળવવાના છે. જ્યાં લખ્યું છે આપણે ખાલી ખાનાના પદ શોધો. તમને ચોપડીમાં છે ને બોક્સ આપેલું છે, એક્ઝામમાં તમને બોક્સ બી આપી શકે છે, તમને આ રીતે ખાલી જગ્યા બી આપી શકે છે, અથવા તો તમને અહીંયા એ ટુ મેળવો, એ વન મેળવો, એ થ્રી મેળવો, એ રીતે ગમે તે રીતે ક્વેશ્ચન પૂછી શકે છે. પણ એના માટે સૂત્ર કયું વાપરવું એ મહત્વનું છે, બરાબર? તો સૂત્ર કયું વાપરવું એના માટે આપણે અહીંયા સૂત્ર જે છે લખી દઉં છું. તો છે ડી બરાબર એમ માઇનસ એન છેદમાં એમ માઇનસ એન. આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. ડી એટલે કે સામાન્ય તફાવત મળી જાય તો આપણું મોટા ભાગનું કામ થઈ જાય, બરાબર? એ અને ડી આ બે સૌથી વધારે મહત્વના છે. આ બે વસ્તુ હોય તો આપણું કામ થઈ જાય. તો કઈ રીતે શું થશે જરા જોઈએ આપણે. હવે આપણે ક્વેશ્ચન નંબર ત્રણના પહેલા દાખલાથી ચાલો. તો સૌથી પહેલા અહીંયા આપણને જે આપેલું છે લખી નાખો. આ છે આપણું એ, તો એ બરાબર છે ટુ. આપણું જે એ ટુ છે જે આપણને આપેલું નથી, અને આ છે એ થ્રી. હવે એ એ થ્રી, તો એ થ્રીનો ઉપયોગ કરીને ડાયરેક્ટ આપણને એ ટુ મળી શકે છે. તો કઈ રીતે જરા અહીંયા જુઓ, તો એ થ્રી બરાબર એ થ્રી બરાબર આપણે શું કરશું, યાદ કરો, એ પ્લસ શું કરતા આપણે, એ થ્રી બરાબર એ પ્લસ ત્રણમાંથી એક જાય તો કેટલા આવે, ટુ, તો ટુ ડી. તો આપણને અહીંયા શું મળશે, ડી મળશે. તો એ થ્રી એ થ્રી છે છવ્વીસ, એ આપણી પાસે બે છે, પ્લસ ટુ અને ડી નથી તો અહીંયા ટુ ડી થઈ જશે. બે આ બાજુ તમે કોમન લઈ લો, બરાબર? તમે કાં તો માઇનસ કરી દો તો બી ચાલશે. છવ્વીસ માઇનસ બે બરાબર ટુ ડી, છવ્વીસમાંથી બે જાય તો આવે ચોવીસ, તો ચોવીસ ભાગ્યા બે બરાબર ડી. તો આ ઉડી ગયા તો કેટલા આવશે, બાર. માટે ડી બરાબર અહીંયા કેટલા આવ્યા, બાર. હવે આપણને કયું પદ માંગેલું છે, તો ભાઈ આપણને બીજું પદ છે એ ટુ. તો હવે હવે એ ટુ બરાબર A plus D, only A plus D, one લખવાની કઈ જરૂર નથી. તો એ કેટલા છે, તો જોઈ શકો છો બે છે, અને ડી કેટલા મળ્યા, તો બાર, બે પ્લસ બાર એટલે કે ચૌદ. તો એ ટુ આપણને ચૌદ મળી ગયું છે. ઓકે, કેટલો આન્સર આવ્યો છે, ફોર્ટીન, ચૌદ, બરાબર. હવે આપણે જો નેક્સ્ટ ક્વેશ્ચન શું લખ્યું છે અહીંયા, તો ભાઈ પહેલું જ પદ નથી આપ્યું, પહેલું જ પદ નથી આપ્યું આપણને, તો જે જે નથી આપ્યું લખી નાખું. ચાલો, મારી પાસે એ નથી, પછી આ એ ટુ આપેલું છે મને કેટલા છે? તેર. પછી ત્રીજું પદ બી નથી, ઓકે, અને ત્યાર પછી ચોથું પદ છે આપણી પાસે કેટલા છે? ત્રણ. તો જે પદો આપેલા છે ને એનો ઉપયોગ કરીને પછી આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે જવાબ લાવી શકીએ છીએ. કઈ રીતે જરા જુઓ ધ્યાનથી. તો સૌથી પહેલા અહીંયા લખશું ડી બરાબર જે છે એ A two minus A four, A two minus A four છેદમાં ટુ માઇનસ ફોર. ક્યાંથી આવ્યું? તો ભાઈ મેં આ સૂત્રનો ઉપયોગ કર્યો છે એ એમ માઇનસ એન છેદમાં એમ માઇનસ એન. હવે તમારા મનમાં એક ક્વેશ્ચન હશે કે સર કે અહીંયા ટુ માઇનસ ફોર એટલે કે મેં એ ટુ પહેલાં લીધું પછી એ ફોર લીધું, કદાચ મારાથી ભૂલમાં એ ફોર પહેલાં લેવાઈ ગયું ને એ ટુ પછી લીધું તો તો વિદ્યાર્થી મિત્રો એનાથી આપણને કોઈ ફરક પડવાનો નથી. કેમ કે જો ઉપર ચેન્જ કરો છો તો નીચે ઓટોમેટિક ચેન્જ થાય છે, બરાબર? એટલે બહુ ડરવાની જરૂર નથી, ગમે તે આગળ પાછળ લઈ શકાય છે. એ ફોર બી આગળ લઈ શકાય, એ ટુ પણ આગળ લઈ શકાય, જે તમારી ઈચ્છા હોય કરી શકો છો, બરાબર? ચાલો હવે અહીંયા એ ટુ કેટલા છે? તો એ ટુ છે તેર માઇનસ એ ફોર કેટલા છે? ત્રણ. હવે બે માંથી ચાર જાય તો માઇનસ બે આવશે. આટલી વસ્તુ આપણને આવડવું જોઈએ. હવે આપણે થોડું સ્પીડમાં જશું. તેરમાંથી ત્રણ જાય તો આવે દસ, દસના છેદમાં માઇનસ બે, જો કેન્સલ કરીએ તો કેટલા આવે? માઇનસ પાંચ, બરાબર? ધ્યાન રાખજો, ઘણા વિદ્યાર્થી શું કરે, નીચે માઇનસ છે એટલે નીચે પછી પાંચના છેદમાં માઇનસ એક લખે, પણ નહીં, એ માઇનસ આખા પદ માટે છે, બરાબર? તો ડી મને મળી ગયા છે માઇનસ પાંચ. હવે હું શું કામ કરીશ? હવે હું એ મેળવવાની ટ્રાય કરીશ. તો એ કઈ રીતે મળશે? તો આપણને જે પદો આપેલા છે, બીજું અને ચોથું પદ આપેલું છે, તો બેમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરીને તમે જવાબ લાવી શકો. તો હું અહીંયા એ ટુનો ઉપયોગ કરીશ, તો એ ટુ બરાબર એ પ્લસ ડી. તો મને અહીંયા એ ટુ તો ખબર જ છે કેટલા છે, તેર છે, તો એ આપણે મેળવવા છે. ઓકે, ડી ખબર છે આપણને કેટલો છે, માઇનસ પાંચ. થાય ક્યારેક ઉતાવળ કરીએ તો આપણને જવાબમાં થોડુંક ઉતાવળ થઈ જાય, પણ ધ્યાન રાખવું. ચાલો માઇનસ પાંચને આ બાજુ લાવો તો તેર પ્લસ પાંચ બરાબર એ, તો એ બરાબર તેર ને પાંચ અઢાર. ચાલો પહેલું પદે મળી ગયું, વાહ, કોંગ્રેચ્યુલેશન્સ, તમારો આન્સર આવી રહ્યો છે ધીરે ધીરે. એ મળી ગયું છે, ડી મળી ગયું છે, પણ હજી એક બાકી કોણ છે? એ થ્રી. તો એ થ્રી મેળવવા માટે એકદમ સિમ્પલ છે. તમે શું કરો છો, આ એ ટુ છે એમાં ડી ઉમેરો તો પણ જવાબ આવશે, અથવા તો એ થ્રી મેળવવા માટે જે આપણે સૂત્ર છે A three A plus two D, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. કોઈ પણ રીતે જવાબ લાવી શકાય, પણ જવાબ લાવવાનો છે. તો એ કેટલા છે? અઢાર. તો અઢાર પ્લસ ટુ ડી કેટલો છે? તો માઇનસ પાંચ છે. યુઝ કરો એનો, તો અઢાર માઇનસ દસ કેટલા આવશે? આઠ. તો એ થ્રી મને મળી ગયું છે કેટલું? આઠ. તો એ કેટલા આવ્યો? અઢાર.
પછી તેર, પછી આઠ, પછી ત્રણ. તમે જોવો છો અહીંયા પાંચ પાંચ ઘટતા જાય છે. લખ્યું છે ને ડી બરાબર માઇનસ પાંચ આવી ગયું છે, એટલે પાંચ પાંચ અહીંયા માઇનસ થાય છે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન જે ત્રીજો છે, અહીંયા આપણને એ આપેલો છે પાંચ, બીજું પદ નથી આપ્યું, અફસોસ છે. ત્રીજું પદે નથી આપ્યું, મોટો અફસોસ. પણ ચોથું પદ તો આપેલું છે, એટલે નવ પૂર્ણાંક એકના છેદમાં બે. તો શું લખશું આપણે? નવ દુ અઢાર ને એક ઓગણીસ છેદમાં બે, ઓગણીસના છેદમાં બે. ઓકે, તો એ ફોર આપણને મળી ગયું. હવે ફરી પાછું આ સૂત્રનો ઉપયોગ કરીએ તો ડી મેળવી લઈશું આપણે. તો ડી બરાબર એ માઇનસ, હવે એ તમને લાગ્યું કે સર અહીંયા તો એ આપ્યું છે, કાંઈ વાંધો નહીં, એ છે તો એ વન લખી શકો છો તમે ત્યાં. તો A one minus A four છેદમાં વન માઇનસ ફોર, કોઈ ફરક નહીં પડે કે તમે એ ફોર પહેલા લો કે એ વન પહેલા લો, બરાબર. ચલો, એ વનની કિંમત કેટલી છે? તો પાંચ છે અહીંયા, માઇનસ એ ફોર કેટલા છે? ઓગણીસના છેદમાં બે, અને નીચે એકમાંથી ચાર જાય તો આવે કેટલા? માઇનસ ત્રણ. ઓકે, ચાલો હવે શું કરશું આપણે? તો લસા લઈએ. પેલા તો અંશમાં લસા લો તો કેટલા આવે? પાંચ દુ દસ, દસ માઇનસ ઓગણીસ. હવે આ બે ક્યાં જતા રહે? છેદમાં, છેદમાં જાય તો ત્રણ દુ છ, માઇનસ છ. હવે દસમાંથી ઓગણીસ જાય તો કેટલા આવશે? માઇનસ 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 કેટલા આવશે? માઇનસ નવ. તો માઇનસ નવ છેદમાં માઇનસ છ, બંને માઇનસ ગયા તો અહીંયા વધે ત્રણ ને અહીંયા વધે બે. તો ડી બરાબર મળી ગયું છે આપણને ત્રણના છેદમાં બે, માઇનસમાં છોડી ગયા છે એટલે જવાબ આવ્યો પ્લસમાં. કેટલા આવ્યો? ત્રણના છેદમાં બે. પણ હજી તો ખાલી ડી મળ્યું, આપણે જે એ ટુ અને એ થ્રી તો બાકી છે. તો સિમ્પલ એ જ રીત, તો એ ટુ માટે શું કરશું આપણે? A two equal to A plus D. તો એ કેટલા છે? તો જોઈ શકો છો એ પાંચ, એમાં ડી ઉમેરો ત્રણના છેદમાં બે, પાંચ દુ દસ પ્લસ ત્રણ છેદમાં બે, એટલે તેરના છેદમાં બે. ઓકે, આ રીતે તમારે ફેરવવું હોય, જેમ કે અહીંયા લખ્યું છે નવ પૂર્ણાંક એકના છેદમાં બે, તો કેમ લખશું? યાદ કરો તો આપણે આ રીતે લખી શકીએ છ પૂર્ણાંક એકના છેદમાં બે, છ દુ બાર એક તેર, બરાબર. એ ટુ આપણને મળી ગયું છે. તમે આ રીતે રાખો તો પણ તમારો જવાબ સાચો છે, ખોટો નથી. ચાલો હવે હું એ થ્રી મેળવીશ અહીંયા, તો A three equal to A plus two D. Okay, અથવા તમે એ ટુમાં જે તમે એડ કરી દો ડી તો બી ચાલે, પણ આ રીતે મેળવીએ આપણે. તો એ કેટલા છે? તો એ છે પાંચ પ્લસ ટુ ગુણ્યા ડી કેટલા છે? તો ડી છે ત્રણના છેદમાં બે. આ વધારે ઇઝી પડી ગયું આપણને, બે બે કેન્સલ, તો પાંચ પ્લસ ત્રણ ગુણાકાર નહીં પ્લસ કરવાનું છે, પાંચ ને ત્રણ આઠ, તો તો એ ટુ છે છ પૂર્ણાંક એકના છેદમાં બે અને એ થ્રી કેટલા છે? તો આઠ, બરાબર? અને કટ કરી નાખીએ અહીંથી, તો થઈ ગયું આપણું છ પૂર્ણાંક એકના છેદમાં બે અને આઠ, આવી ગયો આપણો આન્સર. તો તમને જો તમને આ રીત ગમી હોય, મજા આવી હોય તો જરૂરથી વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી ખાસ પહોંચાડજો, જેથી કરીને હજી બાકીના વીડિયો આપણે બનાવીએ તો તમે જોઈ શકો છો, બરાબર? હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી દરેકને જય શ્રી કૃષ્ણ.